રૂપિયા જ્યારે તે સગા દીકરાને તેના પિતા કે તેના ભાઈના લોહીનો તરસ્યો બનાવી દે છે, ત્યારે પછી જે ધંધામાં રાત દિવસ લાખો કરોડો રૂપિયાની લેતી દેતી થતી હોય એ જ ધંધામાં ભાગીદારનું ઇમામ બગડતા કેટલી વાર લાગે? કંઈક આવી જ ઘટના સામે આવી છે અમદાવાદમાંથી. જે સૌથી શાંત, સુરક્ષિત શહેર તરીકે ઓળખાય છે અમદાવાદ, એની સુરત અત્યારે બદલાય છે આ પ્રકારની ઘટનાઓના કારણે.
Ahmedabad માં શું થવા બેઠું છે? જે શહેરના નામની ગૂંજ છેક સાત સમુંદર પાર સુધી મેગા સિટી તરીકે વાગે છે, એ જ Ahmedabad માં છેલ્લા 15 દિવસમાં જે રીતે ગુનાહિત ઘટનાઓ ઘટી છે એ જોઈને ક્રાઇમ સિટી બની રહ્યું હોય તેમ લાગે છે. શહેર પોલીસના સુરક્ષા, સબ સલામત અને સઘન પેટ્રોલિંગના દાવા સામે થપ્પડ સમાન ઘટના ઘટી છે વિરાટનગર વિસ્તારમાં. Ahmedabad માં પાટીદાર બિલ્ડરની હત્યા, નિકોલના સરદારધામના બેઝમેન્ટમાં હત્યા, વિરાટનગર ઓવરબ્રિજ નીચેથી મળી કાર, મર્સિડીઝની ડિક્કીમાં મળી બિલ્ડરની લાશ. 13 સપ્ટેમ્બરની મોડી રાત્રે વિરાટનગર ઓવરબ્રિજ નીચે એક મર્સિડીઝ કાર પડી હતી અને તેમાંથી તીવ્ર દુર્ગંધ આવતી હોવાથી શંકાસ્પદ લાગતા સ્થાનિકોએ પોલીસને જાણ કરી. માહિતી મળતા જ ઓઢવ પોલીસની ટીમ તાબડતોડ પહોંચી. કારની ડિક્કી ખોલીને જોયું તો તેમાંથી એક આધેડની લાશ મળી. જેની લાશ મળી તે વ્યક્તિ વિશે તપાસ કરતા ઠક્કરનગર બ્રિજ પાસે આવેલ કૈલાશધામ વિભાગ 1માં રહેતા પાટીદાર અગ્રણી અને બિલ્ડર હિંમતભાઈ રૂડાણીની લાશ હોવાનું જાણવા મળ્યું.
રાત્રે 10 વાગ્યાની આજુબાજુ ઓઢવ પોલીસ સ્ટેશનને જાણ થાય છે કે વિરાટનગર બ્રિજની નીચે, વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે એક કારની અંદર ડેડ બોડી મળી આવેલ છે, જેથી ઓઢવ પોલીસ તાત્કાલિક રવાના થાય છે અને ઉપર સિનિયર અધિકારીઓને જાણ કરે છે. ત્યારબાદ પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરવા માટે ઓઢવ, નિકોલ, રામોલના બધા જ પીઆઈશ્રી તેમજ ડીસ્ટાફની ટીમ એસીપી આઈ ડિવિઝનના સુપરવિઝન અને ડીસીપી ઝોન 5ના સુપરવિઝનની અંદર બનાવી અલગ અલગ દિશામાં તપાસ કરવાનું ચાલુ કરે છે. જેમાં આશરે બપોરે તપાસ કરતા 100 જેટલા અને તેનાથી વધારે સીસીટીવી કેમેરા ચેક કરતા આશરે બપોરે 2:30 વાગ્યાની આજુબાજુ જે કારની અંદર ડેડ બોડી મળી આવી છે તે કાર 3 ઈસમો વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે મૂકી જવાનું જાણવા મળે છે અને ત્યારબાદ તેઓ બાઇક ઉપર રવાના થાય છે તે જાણકારી મળે છે.
પાટીદાર બિલ્ડર હિંમતભાઈ રૂડાણીનું દુશ્મન કોણ?
બિલ્ડરની હત્યા કરી કોણે મૂકી બ્રિજ નીચે કાર? 100 જેટલા સીસીટીવી તપાસી હત્યાનો કર્યો પર્દાફાશ. ઓઢવ, રામોલ અને નિકોલના તમામ પીઆઈ તેમજ ડી સ્ટાફની ટીમ તપાસ કરી રહી છે, જે દરમિયાન 100 જેટલા સીસીટીવી તપાસતા બપોરના 2:30 વાગ્યાની આસપાસ જે કારમાં ડેડ બોડી મળી આવી હતી તે કાર વિરાટનગર ચાર રસ્તા બ્રિજ નીચે મૂકીને બાઇક લઈને ભાગી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. બાઇકના માલિકને શોધીને પૂછપરછ કરતા રાહુલ ઉર્ફ હિમાંશુનું નામ બહાર આવ્યું. આરોપીઓ અમીરગઢ બોર્ડરથી રાજસ્થાનમાં ઘૂસ્યા હોવાની માહિતી પોલીસને મળી હતી, જેથી એલસીબીની ટીમે અમીરગઢ પોલીસની મદદ લીધી અને એક સગીર સહિત 3 આરોપીઓને સિરોહી નજીકથી દબોચી લીધા. પકડાયેલા આરોપીઓમાં રાહુલ ઉર્ફ હિમાંશુ રાઠોડ અને પપ્પુ મેઘવાલનો સમાવેશ થાય છે. કોણે આપી હતી બિલ્ડરની હત્યાની સુપારી? પોલીસે જે 3 આરોપીઓને પકડ્યા તેમણે જ બિલ્ડરને મોતને ઘાટ ઉતાર્યા હતા, પરંતુ આખરે કેમ ત્રણેય આરોપીઓએ બિલ્ડરની હત્યા કરી? આ હત્યાથી તેમનો શું ફાયદો થયો? એ બાબતે પૂછપરછ કરતા આરોપી રાહુલ ઉર્ફ હિમાંશુએ બિલ્ડરની હત્યાની સુપારી અન્ય બિલ્ડર મનસુખ લાખાણી ઉર્ફ જેકીએ આપ્યાનું જણાવ્યું.
બનાસકાંઠાના એસપી શ્રીને અમે મદદ માટે જાણ કરીએ છીએ. તેઓ પોતાની એલસીબી ટીમ તેમજ અમીરગઢ પોલીસ સ્ટેશનની ટીમ અને ડીવાયએસપીની ટીમને અમારી મદદમાં મોકલે છે અને આરોપીઓને સિરોહી નજીક હસ્તગત કરે છે. અમારી ટીમ ત્યારબાદ પહોંચતા અમોને આરોપી આપે છે અને અમે તેઓને અહીં લાવી પૂછપરછ કરીએ છીએ. આરોપી કે જેમાં હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ પોતાની પૂછતાછ દરમિયાન જણાવે છે કે તેને મરણ જનાર હિંમત કનુભાઈ રૂડાણીનું હત્યા કરવા માટે મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકી નાઓએ સોપારી આપેલી હતી અને બીજો આરોપી છે પપ્પુ ઉર્ફે હિરાજી મેઘવાલ અને ત્રીજો આરોપી જે છે તે કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે.
પૂર્વ ભાગીદારે જ સોપારી આપ્યાનો થયો ખુલાસો. રૂપિયાની લેતી દેતી અને જૂની અદાવતમાં કરાઈ હત્યા. આરોપી રાહુલ ઉર્ફ હિમાંશુ અને પપ્પુ શિરોહી નજીકના જવાહર ગામના છે. રાહુલ ઉર્ફ હિમાંશુ ગાર્ડનું કામ કરે છે અને પપ્પુ કારખાનામાં કામ કરે છે. મુખ્ય આરોપી રાહુલ ઉર્ફ હિમાંશુ છે અને તેણે જ આ આખો પ્લાન ઘડ્યો હતો. 1.5 વર્ષ પહેલા રાહુલ ઉર્ફ હિમાંશુ રાઠોડ મનસુખ લાખાણીના ત્યાં ગાર્ડ તરીકે કામ કરતો હતો. આરોપી બિલ્ડર મનસુખ લાખાણી અને મૃતક હિંમતભાઈ રૂડાણી પાર્ટનર હતા. પૈસાની લેતી દેતીમાં બંને વચ્ચે મનદુખ થયું હતું. 2024માં મૃતકના પુત્રએ આરોપીના પુત્ર સામે છેતરપિંડીની ફરિયાદ કરી હતી અને આ બાબતે સોપારી આપનારા દીકરાએ મૃતક બિલ્ડર સાથે મારામારી કરી અને એ બાબતે પણ તેની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને આરોપી મનસુખ લાખાણીએ મનોમન બિલ્ડરની હત્યા કરવાનું નક્કી કરી લીધું. અગાઉ ગાર્ડ તરીકે કામ કરતા રાહુલને આરોપી બિલ્ડરે બોલાવ્યો. બિલ્ડર હિંમતભાઈની હત્યા કરવા માટે 50,000માં સોપારી આપી.
એટલે કે બારોબાર મર્ડર પણ થઈ જાય અને પોતાનું નામ પણ ન આવે.
હાલમાં આરોપીઓની પૂછપરછ ચાલુ છે, તેમજ મનસુખભાઈ લાખાણીની ઉર્ફે જેકીની અટક કરવાની પ્રક્રિયા ચાલુમાં છે. તેમની પૂછપરછ કરીને એનો ચોક્કસ વિગતો મેળવી શકાશે. આ જે આરોપી અને જે મરણ જનાર છે તેઓ પાર્ટનરશીપમાં હતા અને તેમની વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે મનદુખ હતું.
સોપારી લેનારા આરોપીઓએ પ્લાન મુજબ કરી હત્યા. પાટીદાર બિલ્ડરની હત્યાની સોપારી અન્ય કોઈએ નહીં પણ અગાઉના જ ભાગીદારે આપી હતી. મનસુખ લાખાણીએ સોપારી આપ્યા બાદ રાહુલ સહિત ત્રણ આરોપીઓ મૃતક બિલ્ડરની રેકી કરી. ત્યારબાદ 13 તારીખની સવારે કાર લઈને નીકળેલા બિલ્ડરનો પીછો કર્યો. નિકોલના સરદારધામના બેઝમેન્ટમાં બિલ્ડર કાર લઈને ગયા અને ત્યારે તેમની પાછળ પાછળ ગયા. બિલ્ડર પોતાનું કામ પતાવીને બેઝમેન્ટમાં પરત આવે છે ત્યારે આરોપીઓએ તીક્ષ્ણ હથિયારના ઘા મારીને હત્યા કરી દીધી. ત્યારબાદ તેમની લાશને કારની ડિક્કીમાં મૂકીને જુદા જુદા વિસ્તારમાં ફેરવી. અંતે વિરાટનગર ચાર રસ્તા બ્રિજ પાસે કાર છોડીને ભાગી ગયા.
પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીએ હત્યા કર્યા બાદ મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકીનાઓને ફોન કરવાની કોશિશ કરી હતી, પરંતુ તેઓએ તે જે તે સમયે ફોન ઉપાડેલા નહીં. હા, પછી ત્યારબાદ જે તે સમયે એકાદ વર્ષ પહેલાં જે મનસુખભાઈ લાખાણીએ જે આરોપી છે હિમાંશુ તેને 50,000 રૂપિયા આપવાની વાત કરીને અને જે મરણ જનાર છે તેના માર મારવાની વાત કરેલી હતી.
બિલ્ડરની હત્યા કરનારા ત્રણેય આરોપીઓને તો પોલીસે પકડી લીધા છે અને હત્યાની સોપારી આપનારા ભાગીદારને પકડવા પણ કવાયત હાથ ધરી છે. ત્યારે પાટીદાર બિલ્ડરની હત્યાથી વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. સોપારી આપનારા ભાગીદારની ધરપકડ બાદ આ કેસમાં હજુ મોટા અને નવા ખુલાસા થાય તો નવાઈ નહીં. Sachin Kadiya, Gujarat first, Ahmedabad.